Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ બહારના પીઝા અને બર્ગર ભુલાવી દે એવા એકદમ ટેસ્ટી અને healthy cheese corn paneer paratha બનાવવાની સરળ રીત. તો ચાલો આપણે શરૂ કરીએ. તો તેના માટે સૌથી પહેલાં આપણે અહીંયા મકાઈ બાફવાની છે. અમેરિકન મકાઈ લેવાની છે. તેને આ રીતે છોલી અને ધોઈ અને આપણે બાફવા મૂકી દઈશું. કુકરમાં જ આ મકાઈ આપણે બાફવાની છે, એટલે ફટાફટ બફાઈ જાય. તમે દાણા કાઢીને પણ બાફી શકો છો અને આ રીતે દાણા કાઢ્યા વગર પણ બાફી શકો છો. મકાઈ થોડી ડૂબે એટલું પાણી અને થોડું મીઠું નાખી ચારથી પાંચ સીટી આપણે વગાડી લઈશું ફૂલ ફ્લેમ ઉપર, એટલે મકાઈ બફાઈ જશે. ત્યાં સુધીમાં આપણે લોટ બાંધવા માટે જે પેસ્ટ તૈયાર કરવાની છે તે તૈયાર કરીશું. તો તેના માટે મેં અહીંયા એક આવોકાડો લીધું છે. આવોકાડોને આપણે આ રીતે કટ કરવાનું છે. થોડું પ્રેસ કરશો એટલે તેની અંદરથી જે બિયાનો ભાગ હોય એ નીકળી જશે અને આ રીતનું પાકેલું લેવાનું બ્રાઉન કલરનું, અને આવી રીતે તેને બધો જ પલ્પ આપણે કાઢી લઈશું. જો તમારે સિમ્પલ લોટમાંથી આ પરાઠા બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો અને તેને વધારે હેલ્ધી કરવા માટે અમે આ રીતે તેનો પલ્પમાંથી લોટ બાંધ્યો છે. આવાકાડો અને જે પાલક આવે છે તેનો પલ્પ તૈયાર કરી અને એમાંથી અમે લોટ બાંધવાના છીએ, પણ તમે સિમ્પલ લોટમાંથી પણ આ પરાઠા બનાવી શકો છો અને એ પણ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. મિક્સરના બાઉલમાં આવાકાડો, બે તીખા લીલા મરચાં, થોડી ધોયેલી આ રીતે દાંડી સાથે પાલક લેવાની છે. તમે પાલકની જગ્યાએ કોથમીરનો ઉપયોગ પણ કરી શકો છો. અડધા લીંબુનો રસ અને થોડું મીઠું નાખી, થોડું પાણી નાખી અને આની પેસ્ટ તૈયાર કરી લઈશું. આ પેસ્ટમાંથી જ આપણે લોટ બાંધવાનો છે, એટલે આપણી જે પરાઠાનું લોટ છે એ ગ્રીન કલરનો તૈયાર થશે. પણ તમારી પાસે આવાકાડો અથવા તો પાલક ના હોય તો તમે સાદા લોટમાંથી પણ આ પરાઠા તૈયાર કરી શકો છો. હવે અહીંયા ઘઉંનો ઝીણો લોટ લીધો છે બે બાઉલ ભરીને, તેની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખીશું. આપણે ચટણીમાં પણ મીઠું નાખ્યું છે એટલે મીઠું વધારે ના પડી જાય તેનું ધ્યાન રાખવાનું. મોવણ માટે તેલ એડ કરીશું, તમે ઘી પણ નાખી શકો છો. અને જે પેસ્ટ આપણે તૈયાર કરી છે એ પેસ્ટ આની અંદર એડ કરવાની છે. આપણે પેસ્ટમાંથી જ લોટ બાંધવાનો છે. આ રીતે બધી જ પેસ્ટ એડ કરી દઈશું.
અને તેમાંથી લોટ બાંધીશું. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ રીતે મિક્સ કરી અને આપણે ઢીલો લોટ બાંધવાનો છે, વધારે પડતો કઠણ લોટ નથી બાંધવાનો, નહીંતર આપણે પરાઠા જ્યારે વણીશું ત્યારે સ્ટફિંગ એનું બહાર નીકળી જશે અને પરાઠા ફાટી જશે. મિક્સચરમાં થોડું પાણી નાખી બાઉલમાં અને આ રીતે બધું જ આપણે પલ્પ લઈ લઈશું. જરૂર પડે તો તમે સાદું પાણી આમાં એડ કરી શકો છો. આવી રીતે મિક્સ કરતા જઈ અને આપણે એકદમ સરસ ઢીલો સ્મૂધ લોટ બાંધી દેવાનો છે. રોટલી કરતાં થોડો ઢીલો લોટ બાંધવાનો, એટલે જ્યારે પણ આપણે પરાઠા વણીએ ત્યારે સ્ટફિંગ પરાઠાની બહાર ના નીકળે અને સરળતાથી વણાઈ જાય. આવોકાડો એ ખૂબ જ ગુણકારી હોય છે અને તેની અંદર ભરપૂર પ્રમાણમાં ફાઇબર રહેલું હોય છે, પોટેશિયમ, મેગ્નેશિયમથી ભરપૂર હોય છે, એટલે આપણે તેનો ઉપયોગ કરવો જ જોઈએ. આમ તો તેનો ટેસ્ટ હોતો જ નથી, કંઈ ટેસ્ટલેસ હોય છે, પણ આ રીતે તમે અલગ અલગ રેસીપીમાં તેનો ઉપયોગ કરી શકો છો. અમે આના પહેલાં આવોકાડોમાંથી ખાખરા ચાટ, તેમાંથી સિમ્પલ પરાઠાની રીત પણ મૂકેલી છે અને અત્યારે આપણે તેમાંથી સ્ટફિંગવાળા એટલે કે ચીઝ પનીર કોર્ન પરાઠા બનાવવાના છે અને આ ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. આ રીતનો ઢીલો લોટ બાંધી થોડું તેલ નાખી અને તેને મસળી અને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈશું. મકાઈ સરસ બફાઈ ગઈ છે તો તેને આ રીતે દાણા કાઢી લેવાના છે. તમે હાથેથી પણ દાણા કાઢી શકો છો અને આવી રીતે ચપ્પાથી પણ કાઢી શકો છો, અને જો તમે દાણા જ બાફ્યા હોય તો તેને કાઢવાની જરૂર નથી. આવી રીતે દાણા કાઢી લેવાના છે ચપ્પાની મદદથી, એકદમ સરળતાથી નીકળી જાય છે. મકાઈનો ઉપયોગ પણ આપણે અત્યારે મકાઈની સિઝન સારી એવી ચાલી રહી છે તો કરવો જ જોઈએ. મકાઈની અંદર પણ ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ રહેલું હોય છે, આયર્નથી ભરપૂર હોય છે અને તેમાં પણ ફાઇબર હોય છે, તો આ રીતે આપણે તેનો ઉપયોગ કરવો જોઈએ. બધા દાણા કાઢી લીધા છે તો હવે તેને આ રીતના ચોપરમાં નાખી દઈશું બધા દાણાને. તમે દોરીવાળું ચોપર પણ વાપરી શકો છો અને ઇલેક્ટ્રિક ચોપરનો ઉપયોગ પણ કરી શકો છો. ચોપરની અંદર બધી મકાઈ એડ કરી દેવાની અને મિક્સચરમાં ચાલુ બંધ કરી અને અધકચરા પણ ક્રશ કરી શકો છો. તેની અંદર તીખાસ પ્રમાણે લીલા મરચાં એડ કરી દઈશું. જે રીતની તમારે તેમાં તીખાસ જોઈતી હોય એ પ્રમાણે મરચાં એડ કરવાના. મેં અહીંયા બે તીખા લીલા મરચાં એડ કર્યા છે, પણ તમે મરચાં વગર પણ આ સ્ટફિંગ તૈયાર કરી શકો છો. બાળકોને ખાવાનું હોય તો લસણની કળીઓ નાખીશું પાંચથી છ. લસણની કળીઓ તમે અહીંયા ક્રશ કરીને પણ એડ કરી શકો છો અને તેને આ રીતે ઝીણું ઝીણું ચોપ કરી લઈશું ચોપરની મદદથી. એકદમ સરસ આ સ્ટફિંગ લાગતું હોય છે.
તમે બહારના પીઝા અને બર્ગર પણ ભૂલી જશો એટલા ટેસ્ટી આ પરાઠા તૈયાર થાય છે. બાળકોને તમે સવારે લંચ બોક્સમાં પણ આપી શકો છો, સાંજે ડિનરમાં પણ ખાઈ શકો છો. આ રીતે ચોપ કરી લઈશું આપણે બધી જ મકાઈ. તમે દોરીવાળા ચોપરથી પણ કરી શકો છો. ત્યારબાદ તેની અંદર મસાલા કરીશું. તમે જો લસણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. તેની અંદર આપણે જે ચીઝ ક્યુબ આવે છે એને આ રીતે છીણીને એડ કરવાનું છે. આ પ્રોસેસ ચીઝ છે. તમને જેટલું ગમે એટલું ચીઝ તમે આમાં એડ કરી શકો છો, કેમ કે આ ચીઝ કોર્ન પનીર પરાઠા છે ફ્રેન્ડ્સ, એટલે આની અંદર ચીઝ તો આપણે નાખવું જ પડે. એટલે આની અંદર પ્રોસેસ ચીઝ એડ કર્યું છે. ત્યારબાદ આ ઘરે બનાવેલું પનીર છે તેને આ રીતે છીણીને અથવા તો હાથેથી મસળીને પણ તમે એડ કરી શકો છો. ઘરનું બનાવેલું હોવાથી એકદમ સોફ્ટ હોય છે, એટલે તમે હાથેથી પણ મસળીને નાખી શકો છો. પનીરની અંદર ભરપૂર પ્રમાણમાં પ્રોટીન રહેલું હોય છે. તેની અંદર ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, ચાટ મસાલો અને થોડું મીઠું નાખીશું. ધોઈને સમારેલી કોથમીર એડ કરીશું. વધારે પડતા કોઈ જ મસાલા આમાં નથી કરવાના હોતા, છતાં પણ આ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. બાળકોને તમે આ રીતે પરાઠા બનાવીને આપશો તો બાળકો જોઈને જ ખાવા બેસી જશે અને વારંવાર તમારી પાસે બનાવડાવશે. મોઝરેલા ચીઝ નાખીશું આ રીતે ત્રણથી ચાર ચમચી. મોઝરેલા ચીઝનો ટેસ્ટ પણ આમાં ખૂબ જ સરસ લાગે છે. ચીઝ તમે તમારી પસંદગી પ્રમાણે વધારે કે ઓછું નાખી શકો છો. આ આપણું એકદમ ચટપટું સ્ટફિંગ તૈયાર થઈ ગયું ફ્રેન્ડ્સ. હવે આપણે આમાંથી પરાઠા બનાવવાના છે. તો લોટ પણ આપણો સેટ થઈ ગયો છે. ફરીથી તેને એકવાર મસળી લઈશું અને લોટમાંથી એક મોટો લુવો લઈ લઈશું આપણે. તેને થોડો લોટવાળો હાથ કરી અને આ રીતે વાટકી જેવો શેપ આપવાનો છે. હું તમને બે રીતે પરાઠા વણતા બતાવીશ. અત્યારે આપણે આ રીતે ગોળ પરાઠું વણવાનું છે, એટલે વાટકી જેવો શેપ આપી અને તેની અંદર તમને ગમે એટલું સ્ટફિંગ તમે ભરી શકો છો. જેટલું તમે સ્ટફિંગ વધારે ભરશો એટલું તમારો પરાઠો એકદમ ટેસ્ટી તૈયાર થશે. તમે આ સ્ટફિંગનો ઉપયોગ કરી અને સેન્ડવિચ પણ બનાવી શકો છો. બ્રેડમાં સ્ટફિંગ ભરી અને સેન્ડવિચ પણ તમે બનાવી શકો છો. પણ આપણે આજે હેલ્ધી બનાવવાનું છે એટલે પરાઠામાં તેનો ઉપયોગ કર્યો છે. આ રીતે થોડું થોડું પ્રેસ કરતા જઈ અને તેને પેક કરી દેવાનું.
સ્ટફિંગ તૈયાર હોય અને લોટ બાંધેલો હોય તો પરાઠા બનતા બિલકુલ વાર નથી લાગતી. જો તમારે સવારમાં બાળકોને લંચ બોક્સમાં આપવાનું હોય તો આ રીતે તમે લોટ તૈયાર કરી રાત્રે મૂકી દો અને સ્ટફિંગ તૈયાર કરીને મૂકી દો તો સવારે ફટાફટ પરાઠા તૈયાર થઈ જાય છે. તમે અહીંયા પાલકની જગ્યાએ કોથમીરનો ઉપયોગ પણ કરી શકો છો. અને પાલક જો તમારે થોડી બોઇલ કરીને લેવી હોય તો એ રીતે પણ તમે લઈ શકો છો. આ રીતનું આપણે લુવો તૈયાર કરીશું. તેને કોરા લોટમાં રગદોળી અને હળવા હાથે પરાઠાને વણીશું એટલે સ્ટફિંગ બહાર ના આવી જાય. આ રીતે પણ તમે પરાઠા વણી શકો છો. બીજી બાજુ આપણે તવી ગરમ કરવા મૂકી દેવાની. મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે આ પરાઠાને શેકવાનું છે. અમે અત્યારે અહીંયા લોખંડની તવી લીધી છે, પણ તમે નોનસ્ટિક તવીમાં આ પરાઠા શેકી શકો છો. બટર, ઘી અથવા તેલ કોઈપણ વસ્તુમાં તમે આ પરાઠા શેકી શકો છો. અમે અત્યારે તેલનો ઉપયોગ કર્યો છે. એક બાજુ ધીમા ગેસે આપણે તેને ચડવા દઈશું, પછી તેને ધીમે રહી અને ફેરવી થોડો ફૂલ ગેસ કરી તેલ નાખી અને બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. ગરમ ગરમ પરાઠા ખાવાની ખૂબ જ મજા આવે છે અને ઠંડા પણ આ પરાઠા ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. દહીં અને પરાઠા અથવા તો સોસ સાથે પણ તમે આ પરાઠા ખાઈ શકો છો. બહારના પીઝા અને બર્ગર આપણે બાળકોને આપીએ મેંદાના લોટમાંથી બનેલા, એના કરતાં તમે આ રીતે એકદમ હેલ્ધી પરાઠા બનાવી અને ઘરે બાળકોને આપી શકો છો. આનાથી બાળકોની હેલ્થ પણ નથી બગડતી અને બાળકો હસે હસે ખાય છે. આ રીતનું પરાઠું તૈયાર કરવાનું છે. હવે હું તમને બીજી રીત બતાવી દઉં પરાઠા વણવાની. તો તેના માટે એક મોટો લુવો લઈ કોરા લોટમાં રગદોળી અને આ રીતે મોટી રોટલી વણી લેવાની. તમને જે રીત ગમે એ રીતે તમે પરાઠા વણી શકો છો. આ રીતે મોટી રોટલી વણી લેવાની. ત્યારબાદ તેની અંદર આપણે સ્ટફિંગ મૂકીશું. આની અંદર સ્ટફિંગ થોડું વધારે હોય તો પરાઠા ખાવાની મજા આવે છે, એટલે તમે ત્રણથી ચાર ચમચી જેટલું સ્ટફિંગ આમાં મૂકી શકો છો. ત્યારબાદ સ્ટફિંગને આ રીતે હાથેથી થોડું ફેલાવી દેવાનું અને તેનું આ રીતે ત્રિકોણ શેપ આપી દેવાનો.
તમને નાની સાઇઝના પરાઠા ગમે તો તમે નાની સાઇઝમાં પણ બનાવી શકો છો. અને ફરીથી તેને પેક કરી અને આ રીતે વણી લેવાનું, એટલે પરાઠામાં બધી બાજુ સ્ટફિંગ એકદમ સરસ રીતે સેટ થઈ જાય. તમે જુઓ, આ રીતે પણ તમે પરાઠું બનાવી શકો છો ટ્રાયેંગલમાં. હવે આપણે તેને શેકી લઈશું. તો તેના માટે તવી પર પરાઠું મૂકી પહેલાં ધીમા ગેસે શેકવાનું અને પછી ફેરવી અને મીડિયમ ગેસની આંચ ઉપર આપણે બંને બાજુ ક્રિસ્પી થાય એ રીતે પરાઠાને શેકી લઈશું. આ પરાઠા એટલા ટેસ્ટી લાગે છે કે ઘરમાં તમે જો બનાવશો તો નાના મોટા બધાને ખૂબ જ ભાવશે અને જોઈને જ ખાવા બેસી જશે. સાંજે જો કંઈ તળેલું કે એવું ના ખાવું હોય વધારે તો આ રીતે તમે ડિનરમાં પરાઠા બનાવી શકો છો હેલ્ધી. આ રીતે બંને બાજુ સરસ પરાઠા આપણે શેકી લઈશું. જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને ફ્રેન્ડ્સ? આ ગ્રીન કલરના પરાઠા જોઈને જ બાળકો તો ખાવા બેસી જશે, એટલા ટેસ્ટી તૈયાર થાય છે. આની અંદર આપણે ભરપૂર પ્રમાણમાં ચીઝનો ઉપયોગ કર્યો છે એટલે બાળકોને તો ખાવાની ખૂબ જ મજા આવશે. પનીરની રેસીપી મેં પહેલાં મારી ચેનલ પર પોસ્ટ કરેલી જ છે. પનીર ઘરે કઈ રીતે બનાવવું તે પણ તમે જોઈ શકો છો. અને આના પહેલાં પણ અમે ઘણા બધા હેલ્ધી પરાઠાની રીત અમારી ચેનલ પર મૂકેલી છે, તો તે પણ તમે જોઈ શકો છો. તમે જુઓ કેટલું સરસ પરાઠું તૈયાર થયું છે બંને બાજુ ફૂલીને. આ રીતે પણ તમે બનાવી શકો છો. તો હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું. સરસ ફૂલી ગયું છે પરાઠું, તો તેને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. હું તમને એક પરાઠું તોડીને પણ બતાવું કે અંદરથી તમે જુઓ આ પરાઠું કેટલું સરસ તૈયાર થયું છે. ચીઝ પણ સરસ રીતે મેલ્ટ થઈ જાય છે આમાં. મીડિયમ ગેસની આંચ ઉપર શેકવાનું એટલે ચીઝ અંદર સરસ રીતે મેલ્ટ થાય. તો તમને ગોળ પરાઠા ગમે તો તમે ગોળ બનાવી શકો છો અને આ રીતે ટ્રાયેંગલ ગમે તો ટ્રાયેંગલ પણ બનાવી શકો છો. ગરમ છે, તમે જુઓ કેટલું સરસ આપણું ચીઝ મેલ્ટ થયું છે. તો બહારના પીઝા અને બર્ગર જો તમે ખાતા હોય તો એક વખત આ રીતે પરાઠા બનાવજો, પછી બહારના પીઝા અને બર્ગર પણ ભૂલી જશો, એટલા ટેસ્ટી તૈયાર થાય છે. તો તમને અમારી આ પરાઠાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ફરી મળીશું બીજી આવી નવી નવી ટેસ્ટી અને હેલ્ધી રેસીપી સાથે. બાય.